જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આજ આવી ગયા છે નવો વીડિયો લઈને. આજ માણસો આવી ગયા છે બહુ હામટા. જોઈ લ્યો, અહીંથી લાઈન થઈ છે, આમ શેઠ સામે લગી ઓયડી લગી કપાય છે. હજી અહીંયા વાહે બે જણા છે કાપવા વાળા. ને આજે આપણે શેરડીનું કટિંગ થઈ ગયું છે જોરદાર ચાલુ. અને આપણે બોટના માલિકો પણ આવી ગયા છે. બોટ હાંકતા હાંકતા શેરડી કાપવા આવી ગયા છે. અને આપણે અહીંયા ટ્રેક્ટર ભરવાનું છે, રિક્ષા છે, અત્યારમાં અહીંયા મિની ટ્રેક્ટર આવી ગયું છે. આવું બધું કામકાજ અત્યારમાં ચાલુ થઈ ગયું છે. તો હવે મળીએ આગળ, કંઈક ભરાઈ જાય પછી. આપણે થઈ ગયો છે ચા પાણીનો ટાઈમ. હવે બધા માણસો આવી ગયા છે ચા પાણી પીવા માટે. જોઈ લો, લાઈનમાં બેસી ગયા છે.
બધા એક પેક નંગ. અટાણે કાંઈ માલ બાલ છે નહીં, નકર
અત્યારે કાંઈ છે નહીં,
લાઈનથી જ બેસી જાય.
એટલે અત્યારમાં થોડાક મોજમાં છે. બપોર પછી થોડીક તકલીફ પડશે.
કમાઈ જાય.
અને આમ આપણે શેરડીનું કટિંગ ચાલુ છે. અહીંયા ભરવાના છે, 3 વાહન પડ્યા છે, હજી 3-4 આવે છે.
એના તો એ આવે છે ઉપર લાલો બાકી છે.
એટલે મળીએ આગળ. હવે ચા પાણી પીને પછી આપણે ટ્રેક્ટર જે ભરવાનું છે ને, ઓલું સામે પડ્યું ને આપણું આઈસર, એ ભરવાનું છે. પછી મળીએ આગળ. માતાજી મિત્રો, આપણે ભરાઈ ગયું છે ટ્રેક્ટર ને હવે જાય છે ખાલી કરવા માટે. જવાનું છે ગલિયાવડ. તો આપણે આ રીતે ટ્રેક્ટર ભરેલું છે, ખાલી ફૂલ થઈ ગયા છે. બાજુના ગામમાં નાખવાનું છે. અને આમ રસ્તો સામે આવે છે. તો હવે મળીએ આગળ. ગયા હે કાંટે, બે રિક્ષા ભરાઈને આવી ગઈ. આપણે પણ આવી ગયા છે અહીંયા કાંટો કરવા માટે. મળીએ હવે આગળ.
હવે પરાવી ગયો. વાહ, હાથી વાહ.
નીંદર મારી ગયો ઘાટ, બહુ ઘાટ.
હાલો મિત્રો, બધા સોડા પીવા આવી જાઓ.
કોઈ તો કોઈ કોઈ આમ લે.
આવી ગયા છે બપોર પછીના પડામાં અને અહીંયા ભરાય છે આપણો બોલેરો. આમ સામે એક મિની ટ્રેક્ટર પડ્યું, એક રિક્ષા પડી ને એક આપણું ટ્રેક્ટર પડ્યું. હજી એટલું બધું ભરવાનું છે અને અહીં બોલેરો ભરાય છે, તો જોઈ લ્યો. અને આમ પડ્યા છે મિની ટ્રેક્ટર ને એવું બધું સનડો અને બેસી ગયા. જો મિત્રો, આવું બધું કામકાજ ચાલુ છે અત્યારે અને આમ પાછળથી કટિંગ ચાલુ છે. અહીં થોડીક કાપેલી છે. તો મળીએ આગળ. હવે વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે હવે બોલેરો ભરાઈ નીકળી ગયો છે અને આમ સામે હજી બે ટ્રેક્ટર પડ્યા છે. બોલેરો ભરાઈ નીકળી ગયો, આવી રીતે નીકળી ગયો છે ભાઈ. અને અહીંયા આપણે કટિંગ ચાલુ છે, રિક્ષા ભરવાનું થઈ ગયું છે ચાલુ. તો જોઈ લ્યો, અમારા દાન બાપુને બધા કાપે છે. તો આપણે અહીંયા રિક્ષા ભરાય છે ને હવે મિની ટ્રેક્ટર આવે છે આમથી ભરવા માટે. તો હવે મળીએ આગળ, રિક્ષા ભરાય. મિની ટ્રેક્ટર આપણે ભરાઈ નીકળી ગયું છે. ગુંદરણથી આવ્યા હતા ભાઈ ભરવા. ટન એક ભરીને જાય છે, 800 કિલા થાય. અને આપણું ટ્રેક્ટર આવે છે ભરવા માટે. તો અહીંયા આપણે હેરડી કપાય છે અત્યારે. હજી વાગ્યા છે સાંજના કેટલા વાગ્યા ઉભા રહ્યો જોઈ લઉં હો, ઘડિયાળમાં જોઈ લઉં.
5:14 થઈ છે અત્યારે, સાંજના 5:14 થઈ છે. તો અહીંયા આપણે શેરડી કપાઈ છે અત્યારે અને આપણા ઝોંગામાં ટને શેરડી ભરવાની છે. તો મળીએ હવે આગળ. અને આપણે ઓલું ટ્રેક્ટર ભરાઈને જાય છે, મિની ટ્રેક્ટર. જય માતાજી મિત્રો, હવે આપણે ભરાઈ ગયું છે ટ્રેક્ટર, જાય છે. કઠોળો ભરીને ગામમાં નાખવાનું છે. અને માણસો બધા વયા ગયા છે ઘેરે. અને આપણા દાન બાપુ ચડી ગયા છે ટ્રેક્ટર માથે. તો હવે આ વિડીયોને અહીંયા કરીએ છે એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ શેરડી કટિંગના વિડીયો કાયમી મૂકીએ છે. અને અહીંયા આપણી આ શેરડી છે બધી રાખેલી. તો હવે વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.